Lot. Lot શબ્દનો અર્થ ઘણું, ઘણું બધું, બહુ, હિસ્સો, ભાગ, સમૂહ, જથ્થો, નિર્માણ, જમીનનો ટુકડો, પ્રારબ્ધ, નસીબ, ભાગ્ય કે પસંદગી થાય છે. Lot શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The children are making a lot of noise. એટલે કે બાળકો ખૂબ અવાજ કરી રહ્યા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Thanks a lot for helping me at the right time. અર્થાત યોગ્ય સમયે મને મદદ કરવા બદલ ખૂબ આભાર.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.